નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલ અત્યારે સંગીતની દુનિયામાં લોકોને ઇન્ટરેસ્ટ ઓછો થઈ રહ્યો છે, કારણ સોશિયલ પ્લેટફોર્મ પર અલગ અલગ એપ્લિકેશન જે વધી રહી છે તેને લઈને જ હવે લોકોએ સંગીત સાંભળવાનું ઓછું કર્યું છે. એવો સમય લોકોને હવે નથી મળતો, પરંતુ ફરી એકવાર એ સંગીતની દુનિયામાં નવો પગરવ થાય, નવો ઉમંગ, આનંદ, ઉત્સાહ મળે. આપણને ખ્યાલ છે કે પૂર્વજો, આપણા દાદા દાદી જે પ્રમાણે રેડિયો સાંભળતા, જે પ્રમાણે જૂના ઓલ્ડ સોંગ સાંભળતા, તેને લઈને તે લોકો પાસેથી ઘણી બધી વસ્તુઓ શીખવા મળતી. મિત્રો, એ જ અંતર્ગત અલગ અલગ એવોર્ડથી જેઓને સન્માનિત કરવામાં આવ્યા છે તેઓ અમારી સાથે મયુરી મેમ ઉપસ્થિત છે. તેઓની સાથે વાતચીત કરીશું. ઘણી બધી દેશોમાં તેઓએ ટ્રાવેલિંગ કર્યું છે. એ પોતાની જે ગોડ ગિફ્ટેડ કળા છે, સંગીતની દુનિયામાં પોતે અલગ અલગ એવોર્ડ્સ મેળવ્યા છે. તેઓની સાથે વાતચીત કરીને જાણીશું કે કયા કયા પ્રકારની પ્રાપ્તિ થઈ છે, કયા કયા પ્રકારે કઈ કઈ જગ્યા પર તેઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે. મેમ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
અલગ અલગ દેશોમાં લાઈવ શો કરવા, અલગ અલગ દેશોમાં જઈ અને સંગીતને રજૂ કરવું એક ચેલેન્જ હોય છે, કારણ કે ઘણા ઘણા બધા તમારી સામે હજારોની સંખ્યામાં પ્રેક્ષકો હોય, ઘણા બધા તમને સાંભળનારા હોય. પહેલાં તો પહેલો ક્વેશ્ચન એ છે કે આ ગોડ ગિફ્ટેડ સ્કિલ છે કે પછી તમે જાતે એના પર મહેનત કરી અને આ વસ્તુ પ્રાપ્ત કરી છે?
ગોડ ગિફ્ટેડ છે.
ઓકે, કયા ધોરણથી, સ્કૂલમાં કયા ધોરણમાં હતા ને ત્યારથી એ વસ્તુ તમારામાં ક્રિએટ થઈ કે મારે હવે આ જ કરવું છે?
આ સ્કૂલમાં હતી ત્યારથી, જ્યારે હું નાની હતી ત્યારે ગાતી હતી ને મારો અવાજ સાંભળીને મને પોતાને મન થતું હતું કે મારે હજી વધારે ગાવું છે, અને મારો પોતાનો અવાજ મને પોતાને જ બહુ ગમતો. તો પછી સ્કૂલમાં ગાતી તો ટીચર્સ પણ મને પ્રોત્સાહિત કરવા લાગ્યા અને ધીરે ધીરે સ્કૂલમાં, પછી કોલેજમાં ગાતી થઈ અને ધીરે ધીરે હું પ્રોફેશનલી ગાતી થઈ ગઈ.
ઓકે, સ્કૂલના ટાઈમથી જ ધીમે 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 કોલેજમાં, કોલેજ પછી એક ઓરિજિનલ દુનિયામાં, એટલે કે હજારો પ્રેક્ષકોની સામે સિંગિંગ કરવું એ નાની મોટી વાત નથી, એ રમત નથી. એની માટે કોન્ફિડન્સ બહુ મહત્વનો છે. કોન્ફિડન્સની સાથે સાથે ગોડ ગિફ્ટેડ જે સ્કિલ છે તેને પણ વિકસાવવા માટે મહેનત કરવી પડતી હશે. તમારે ગોડ ગિફ્ટ તો હોય જ, પરંતુ એની પાછળ પણ મહેનત ઘણી બધી લાગતી હશે. મેમ, અત્યાર સુધી ઘણી બધી કન્ટ્રીમાં આપણે ગાયું છે. એપ્રોક્સ તમે મને કહી શકો છો કે કેટલી કન્ટ્રીમાં આપણે આ પરફોર્મ કર્યું છે, અલગ અલગ જગ્યા પર ગીતો ગાયા છે?
હા, અમેરિકા સૌથી વધુ, અમેરિકાની ટૂર કરી ચૂકી છું. એ સિવાય લંડન પણ 5 વાર જઈને આવી અને ત્યાં ઘણા બધા શોઝ કર્યા. કેનેડા, દુબઈ, આફ્રિકા, આ બધી કન્ટ્રીઝમાં અમે જઈને પરફોર્મ કર્યું છે.
હમ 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 એવોર્ડ્સની વાત કરીએ તો મેમ, ઘણા બધા એવોર્ડ્સ પણ આપને પ્રાપ્ત થયા છે તેવું સાંભળ્યું છે. દાદા સાહેબ ફાલ્કે એવોર્ડ પણ મળ્યો છે. કેટલા એવોર્ડ્સ મળ્યા છે? એવોર્ડ્સ કયા કયા કન્ટ્રીમાં તમને પ્રાપ્ત થયા છે?
આ એક યુએસએનો અવોર્ડ હતો, ગ્લોબલ અવોર્ડ છે. ઘણા બધા બોલિવૂડના એક્ટર્સ ને સિંગર્સ, ઘણા બધા સેલિબ્રિટીઝને જે એવોર્ડ મળ્યો તે મને પણ મળ્યો છે, ગ્લોબલ એવોર્ડ. એ સિવાય ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો એક એવોર્ડ હતો જે સરદાર વલ્લભભાઈ આયરન એવોર્ડ, તે પણ મને પ્રાપ્ત થયો છે. એ સિવાય એકવાર બોમ્બેમાં વુમન્સ ડેના દિવસે નારી શક્તિ એવોર્ડ, તે પણ ઘણા બધા ત્યાંના મહાનુભાવો અને અમુક બોલિવૂડના સ્ટાર્સની સાથે મને પણ તે એવોર્ડ મળ્યો. અને હમણાં લેટેસ્ટમાં દાદાભાઈ ફાળકે એવોર્ડ જે મને મળ્યો અને એ બહુ મારા માટે બહુ મોટી અચીવમેન્ટ છે, કેમ કે ફર્સ્ટ ટાઈમ આ એવોર્ડ Gujarat માં આ વખતે થયો. બાકી તો હમણાં સુધી માત્ર બોલિવૂડ સુધી જ આ એવોર્ડ હતો ને જ્યારે Gujarat માં થયો ત્યારે આ એવોર્ડ મને પણ મળ્યો, તો એ વાતની મને બહુ ખુશી છે.
આમ એવું કયું સોંગ કે જે સોંગે તમારી પાસે વધારે મહેનત માંગી હોય, વધારે રિપીટેશન કરવું પડ્યું કે એ વસ્તુ ઉપર વધારે મહેનત લાગી, એવું કયું સોંગ હતું?
એમ તો ઘણા સોંગ એવા હોય છે કે જેની પાછળ મહેનત લાગતી હોય ઘણા, એટલે જ્યારે મને મહેનત લાગે ત્યારે મને એમ થાય કે આ સોંગ ખરેખર ડિફિકલ્ટ હશે, કેમ કે મારું એવું છે કે મોસ્ટલી હું સોંગ, ઘણા બધા સોંગ એવા છે જે લતાજીના પણ સોંગ્સ છે, જૂના સોંગ્સ છે, જે મેં ક્યારેય પ્રિપેર નથી કર્યા. ખાલી હું એને સાંભળ્યા હતા વારંવાર અને હું ગાઉં છું પ્રોગ્રામમાં સ્ટેજ પર. પણ જ્યારે મને કોઈ સોંગ પાછળ મહેનત કરવી પડે ત્યારે મને લાગે કે આ ખરેખર ડિફિકલ્ટ હશે, કેમ કે મને મહેનત કરવી પડે છે. તો એવા અમુક સોંગ્સ છે જેમાં મેં રીચા શર્માનું સોંગ સાંભળ્યું હતું, આ છાપ તિલક, તો એ સોંગમાં પણ મને એવું લાગી રહ્યું હતું કે આ મને મહેનત પહોંચી છે.
અચ્છા. અલગ અલગ ફિમેલ લેડીના અવાજ અને એ અવાજ કાઢવા રમત નથી હોતી, એની પાછળ ઘણું બધું ડેડિકેશન લાગે છે. જે પ્રમાણે તમે વાત કરી તે જ પ્રમાણે કે ઘણા બધા એવા સોંગ છે જેમણે મહેનત માંગી, એટલે કે એણે વધારે રિયાઝ માંગ્યો આમ એમની ભાષામાં. તેમને આજ અવાજે સાંભળીશું. મેમ, કયું સોંગ એવું વધારે તમને લાગી રહ્યું છે કે જે દર્શકોને સંભળાવવાથી તે લોકો ખુશ થાય છે?
આજે મારી ઈચ્છા છે કે એક દેશપ્રેમી સોંગ સંભળાવું. અને સુનિધિ ચૌહાણે સોંગ ગાયું હતું. તો એ બહુ બ્યુટીફુલ છે અને એ સોંગ પણ એવું છે કે સિંગરને મહેનત પડે. તો વિચારી રહ્યું છું એ જ સોંગ ગાઉં.
लब पे आती है दुआ बन के तमन्ना मेरी, जिंदगी शम्मा की सूरत हो खुदाया मेरी। लब पे आती है दुआ बन के तमन्ना मेरी, ऐ वतन वतन मेरे आबाद रहे तू, ऐ वतन वतन मेरे आबाद रहे तू, मैं जहाँ रहूँ जहाँ में याद रहे तू, मैं जहाँ रहूँ जहाँ में याद रहे तू।
ऐ वतन मेरे वतन, ऐ वतन मेरे वतन।
દેશભક્તિનું ગીત અને તેઓએ ગાયું. સાચા અર્થમાં દેશભક્તિની એક દાજ હોય ત્યારે આવો અવાજ નીકળતો હોય છે. મિત્રો, જ્યારે જ્યારે દેશભક્તિની વાત આવે ત્યારે ત્યારે સાચા અર્થમાં રૂવાડા ઊભા થઈ જતા હોય છે. એટલું જ નહીં, બોલિવૂડના તમામ જે ગીતો છે તે ગીતો પણ તેઓને ફાવે છે. મેમ, ફિમેલ સિંગરમાં કોના અવાજને ગાવાનું વધારે પસંદ કરો છો?
મારી ચોઈસ આમ તો લતાજી, શ્રેયા ઘોષાલ, આશાજી.
જી, લતાજીનું કયું એવું ગીત છે જે ગાવા ઈચ્છો છો?
इन आँखों में न अब मुझको कभी आंसू नजर आए, सदा हंसती रहे आंखें, सदा ये होठ मुस्काए, मुझे अपनी सभी आहें सभी दर्दो अलम दे दो, अगर मुझसे मोहब्बत है, मुझे सब अपने गम दे दो, इन आँखों का हर एक आंसू मुझे मेरी कसम दे दो, अगर मुझसे मोहब्बत है।
અગર મુઝે મોહબ્બત હૈ, મુઝસે મોહબ્બત હૈ. મિત્રો, દેશભક્તિના ગીતની સાથે સાથે ઘણા બધા સોંગ પણ તેઓને કંઠસ્થ છે. એ ઘણા બધા સેલિબ્રિટીઝના અવાજમાં હોય, ઘણા બધા ફિમેલ સિંગરના અવાજમાં હોય. મિત્રો, અલગ અલગ જગ્યા પરના એવોર્ડ્સ પણ પ્રાપ્ત કર્યા છે. અમેરિકામાં પણ તેઓને એવોર્ડ્સ પ્રાપ્ત થયા છે. જસ્ટ અત્યારે અમેરિકાથી જ આવ્યા છે. મહત્વની બાબત એ છે કે વિસરાઈ રહેલી આ સંગીતની દુનિયા અને તેમાં પણ આ પ્રમાણેનું ડેડિકેશન હોય, it's a big thing. Ma'am, આગામી સમયમાં હજી પણ ઘણા બધા એવોર્ડ્સ મેળવવાના બાકી છે તેવી સ્પાર્ક ટુડે ન્યૂઝ આપને શુભકામના પાઠવી રહ્યું છે.
Thank you so much.
છેલ્લો મેસેજ ઓડિયન્સને, વ્યુઅર્સોને શું આપવા માંગો છો સંગીત અંતર્ગત?
હમણાં આમ જોવા જાય તો રિયાલિટી શોઝના કારણે સંગીતનો ક્રેઝ ઘણો વધ્યો છે. એટલે ઘણા બધા ઘરોમાં જોઈએ કે બાળકોને સિંગર બનવાની ઈચ્છા હોય છે, એટલે સિંગર બનવાની ઈચ્છા વધી રહી છે, એના લીધે આર્ટિસ્ટો પણ ઘણા વધ્યા છે, સ્પેશિયલી સિંગર્સ. તો આ રીતે મ્યુઝિકનો ક્રેઝ વધી રહ્યો છે. પણ જે રીતે સોશિયલ મીડિયાનો ક્રેઝ હમણાં વધી ગયો છે કે લોકો પહેલાં રેડિયો સાંભળતા, મ્યુઝિક ચેનલ, ટીવીમાં મ્યુઝિક ચેનલ જોતા, એની જગ્યાએ હમણાં લોકો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબમાં વિડીયોઝ જોયા કરતા હોય છે. એમાં સંગીતનું એ રીતે ક્રેઝ ઓછો થયો છે. તો સંગીત એવી વસ્તુ છે કે જેને સાંભળવાથી સ્ટ્રેસ પણ ઓછો થાય છે અને જિંદગીમાં સંગીતના હોવાથી ઘણા બધા ફાયદા છે. ઘણી બધી મેં એવા આર્ટિકલ વાંચ્યા છે કે જેમાં સંગીતથી અમુક રોગોના ઈલાજ પણ થતા હોય છે. તો એવું કહેવું મને જરૂરી લાગે છે કે થોડા સંગીત તરફ લોકોને વળવું એ જરૂરી થઈ ગયું છે. જે અત્યારે આ સોશિયલ મીડિયાના વધવાથી લોકોના લાઈફમાં સ્ટ્રેસ વધ્યા છે અને ઘણા બધા બીજા પણ ઇશ્યુઝ વધ્યા છે કે જેમ કે ઘણા જે સ્કેમ ને બધું જે થઈ રહ્યું છે, સ્પેશિયલી ઘણા બધા મેં જોયા છે કે લેડીઝની સાથે ચીટ થતી હોય છે ને આ બધાથી લોકોના ઘર પણ તૂટતા હોય છે, એ બધું પણ મેં ઘણું જોયું છે.
હમ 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 હમ
તો આમાંથી થોડું લોકો એમનું જે રુઝાન કે એને થોડું ઓછું કરે, ધ્યાન એમાંથી ઓછું કરીને થોડું સંગીત તરફ વળે તો એ લોકોની લાઈફમાં ઘણો ફરક પડી જશે પહેલાં કરતાં.
હમ હમ હમ
કે સંગીત તો બધાના દિલને ખુશી ને સુકૂન ને ચેન આપી રહ્યું છે.
હમ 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 જે પ્રમાણે મયુરી મેમે વાત કરી તે જ પ્રમાણે હાલ અત્યારે લોકો સંગીત પ્રત્યેની ચાહના, સંગીત પ્રત્યેનો પ્રેમ તો રાખે જ છે, પરંતુ સાચા અર્થમાં હૃદયસ્પર્શી જે સંગીત છે તે ઉતારવું નથી. કારણ એનું એ છે કે એનાથી ઘણી બધી રીતે ફાયદા થાય છે. મિત્રો, સ્ટ્રેસભરી આ દુનિયામાં ક્યારેક નિરાંતની પળો અને એ નિરાંતની પળોમાં ઓલ્ડ સોંગ જ્યારે તમે સાંભળશો ને ત્યારે સાચા અર્થમાં એવું લાગશે કે આ બધા સોંગ આપણને સ્ટ્રેસ રિલીઝ કરવામાં કામ લાગે છે, ગુસ્સા પર કંટ્રોલ મેળવવામાં કામ લાગે છે. પ્રેમની ભાષા છે, મોહબ્બતની ભાષા છે સંગીત. ફરી એકવાર સંગીતને ઉજાગર કરવા માટે મયુરી મેમે આપણને સૌને એક અપીલ કરી છે. વર્લ્ડ વાઇડ રીતે અલગ અલગ દેશોમાં તેઓ એવોર્ડ્સ પણ પ્રાપ્ત કર્યા છે. ઘણા બધા સેલિબ્રિટીઝ સાથે પણ કામ કર્યું છે. ફિમેલ જે સિંગરો છે તેઓની સાથે પણ કામ કર્યું છે. આપણે સૌએ ફરી એકવાર એ સંગીતની દુનિયામાં જવું છે, જે સંગીતની દુનિયા સાચા અર્થમાં આપણને પ્રેમ મોહબ્બતની ભાષા શીખવાડે છે. અલગ અલગ કાર્યક્રમો, અલગ અલગ મહાનુભાવો વચ્ચે આપ સુધી અમે પહોંચતા રહીશું. અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.